રાજકોટ શહેર અને જિલ્લાની એક હજાર એકસો ને ચોરાણું માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાંથી આઠસો ને સુડતાલીસ શાળા પાસે ફાયર સેફ્ટીનું એનઓસી ન હોવાની ચોંકાવનારી હકીકત પ્રકાશમાં આવી છે. આ તમામ સ્કૂલોને રાજકોટ મહાનગરપાલિકાની ફાયર બ્રિગેડની શાખામાંથી ફાયર સેફ્ટીનું એનઓસી પંદર દિવસમાં લેવા માટે તાકીદ કરવામાં આવી છે. રાજકોટ જિલ્લા શિક્ષણ અધિકારી બી એસ કૈલાએ જણાવ્યું હતું કે રાજ્યમાં બે હજાર સોળમાં આવેલા સ્કૂલ સેફ્ટીના નવા નિયમમાં ફાયર સેફ્ટીનું એનઓસી ફરજિયાત ન હતું, પરંતુ ત્યારબાદ ગત વર્ષે સુપ્રીમ કોર્ટમાં એક કેસમાં શાળા કોલેજોમાં ફાયર સેફ્ટીનું એનઓસી ફરજિયાતના ચુકાદા બાદ રાજ્ય સરકારે તાજેતરમાં એક પરિપત્ર કર્યો છે અને સ્કૂલોમાં ફરજિયાત ફાયર સેફ્ટીનું એનઓસી કરવામાં આવ્યું છે.
શાળાઓ એવી છે કે જેની પાસે ફાયરના એનઓસીની પ્રક્રિયા છે એ પેન્ડિંગ તબક્કામાં છે, એટલે એટલી શાળાઓ પાસે ફાયર એનઓસી છે. જે બસો એકાણું શાળા છે એમાં કોઈમાં રિન્યુઅલની કામગીરી, કોઈમાં પ્રમાણપત્ર પેન્ડિંગ છે એની કામગીરી એવું બાકી છે. જ્યારે આઠસો સુડતાલીસ શાળાઓ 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 પાસે ફાયર એનઓસી નથી. એ ફાયર એનઓસી નથી એનો મતલબ એવો છે કે એ શાળા પાસે ફાયર એનઓસીના સાધનો કે એ છે, પણ સરકારે જે જોગવાઈ કરી છે એ જોગવાઈ મુજબનું ફાયર એનઓસીનું પ્રમાણપત્ર એની પાસે નથી. એટલે આપણે એક પરિપત્ર કરીને જિલ્લાની તમામ શાળાઓને આ એનઓસી મેળવવા માટે પંદર દિવસમાં કાર્યવાહી કરી લેવા માટે આ જાણ કરી છે.